કેટલીક કાવ્ય પંક્તિઓ છે, એ પંક્તિઓ બહુ જાણીતી છે. હવે એમાં એકાદ શબ્દ મિસિંગ છે, ખોવાયેલો છે, ખાલી જગ્યા છે, એ ખાલી જગ્યા પૂરવાની છે. આમ તો પંક્તિ બોલી છે એટલે આવી જ જશે યાદ. ચાલો, પેલું, તારા આંગણિયા પૂછીને કોઈ આવે રે તો ખાલી જગ્યા મીઠો આપજે. આવકાર. બહુ સહેલું છે, બરાબર. ચાલો, આ એક જૂનું છે. ખાલી જગ્યા બોલે અને એરણ સાંભળે. ખાલી જગ્યા બોલે અને એરણ સાંભળે.
ઘણ બોલે.
ઘણ બોલે અને એરણ સાંભળે. ઘણ એટલે લોખંડનો હથોડો અને એરણ એટલે નીચેનો સ્ટેન્ડ, એની ઉપર લોખંડ રાખીને ટીપવામાં આવે એને ઘણ ને એરણ કહેવાય. ત્યાર પછી પુષ્પતણી ખાલી જગ્યા બેસી કરતું કોઈ ચિંતન હાસ. પુષ્પતણી ખાલી જગ્યા બેસી કરતું ચિંતન કોણ ચિંતન હાસ. પાંદડીએ, જે ઝાડ હોય એની પાંદડી ઉપર પતંગિયું બેસે એના સંદર્ભમાં છે. ત્યાર પછી કસુંબીનો રંગ, મેઘાણીનું બહુ જાણીતું ગીત છે. દોરંગી દેખીને ડરિયા ખાલી જગ્યા હો લેજો કસુંબીનો રંગ. આ બહુ ક્યારેક અનુકૂળતા હશે તો બેન પાસે ગવડાવશો. ગોરાજ મને લાગ્યો કસુંબીનો રંગ. ટેકીલા શબ્દ આવશે. દોરંગી દેખીને ડરિયા ખાલી જગ્યા હો લેજો કસુંબીનો રંગ, ટેકીલા. આ એક વાક્ય છે. ઈલા સ્મરે છે અહીં એક વેળાએ આ ખાલી જગ્યા આપણે બે રમેલા, એટલે એક જગ્યાએ આપણે રમતા હતા. હા, ચોતરે. ચોતરે એટલે ચાર રસ્તા ભેગા થાય અને ઓટલા જેવું હોય એને ચોતરો કહેવાય. ત્યાર પછી મારી માતાએ, કૃષ્ણ ભગવાનનો છે, મારી માતાએ બેઉ જન્મ્યા એમાં હું ખાલી જગ્યા નટવર નાનડો.
નટવર.
જ્યારે યમુનામાં દડો પડે છે ને એ ઘટના છે. ત્યાર પછી ખેતર વેચ્યું ને ખોરડું વેચ્યું ખાલી જગ્યામાં કીધો છે વાસ. ખેતર વેચ્યું અને ખોરડું વેચ્યું ખાલી જગ્યામાં કીધો છે વાસ. કુબામાં, કુબા એટલે નાનું ઝૂંપડું. ત્યાર પછી ભલો દૂરથી ખાલી જગ્યા દિલ ભાવ્યો ચડી જેમ આકાશમાં ખાલી જગ્યા આવ્યો ચડી. એટલે કે ભલો દૂરથી દેખતા, દેખતા શબ્દ આવશે, દેખતા દિલ ભાવ્યો, જે વાદળા આવતા હોય, વરસાદ આવતો હોય, દિલને આપણે આનંદ થાય. ચડી જેમ આકાશમાં મેઘ આવ્યો. ત્યાર પછી રાખેંગાર ને યાદ કરીએ તો એમાં એનું આ વાક્ય છે, ગઢને ખાલી જગ્યા તો કાંગરાઈ દેશે પણ હોકારો કોણ દેશે? ગઢને ખાલી જગ્યા હોકારો હોકારો તો દેશે, ગિરનારનો છે ને.
ગઢને ગિરનાર
ગઢને હોકારો તો કાંગરાઈ દેશે પણ હવે એક શબ્દ અહીંયા મને નથી આવડતો, પણ ખાલી જગ્યા હોકારો કોણ દેશે? દિલને કોણ હોકારો દેશે એવું હોવું જોઈએ, કારણ કે એ મિસિંગ છે. ત્યાર પછી બેઠી ખાતે ખાટે, ખાટે એટલે ખાટલો, બેઠી ખાટે ખાલી જગ્યા બધે મેળીઓ ઓરડામાં. બેઠી ખાટે ફરી વળી એટલે બધે જોઈ આવી, બધે મેળીઓ ઓરડામાં. છેલ્લે આપણે પૂરું કરીએ. રાગ અને ત્યાગની વચ્ચે ખાલી જગ્યાએ ઝૂલતું હતું. રાગ અને ત્યાગની વચ્ચે ખાલી જગ્યા હૈયું, હૃદય. બરાબર. એક ખાલી જગ્યાને એવી ટેવ પથ્થર એટલા પૂજે દેવ.
પૂજે દેવ મૂરખ
એક મૂરખને એવી ટેવ એટલા પૂજે દેવ.
એટલા પથ્થર એટલા પૂજે દેવ.
આપણે ભણવામાં પાઠ આવતો એનો અખો, હા, અકા, હા.
અખાના છપ્પન અખાના છપ્પન
ખાલી જગ્યા તો આઝાદ થતા થઈ ગયું તે શું કર્યું? ખાલી જગ્યા આઝાદ થતા તો થઈ ગયું તે શું કર્યું? દેશ આઝાદ થતા થઈ ગયો તે શું કર્યું?
દેશ આઝાદ થતા તો થઈ ગયો.
તારું કશું ન હોય તો ખાલી જગ્યા આવતું. તારું કશું ન હોય તો ખાલી જગ્યા આવતું, છોડી. તારું કશું જ ન હોય તો છોડીને આવતું.
છોડી આવતું.
વાસળડી ખાલી જગ્યા મોરપીછ ડોટ કોમ જગત આખું. ખાલી જગ્યા ડોટ કોમ અને વાસળડી dot com મોરપીછ dot com dot com જગત આખું, વૃંદાવન આખું.
વાસલડી મોરપીછી dot com dot com વૃંદાવન
તો અહીંયા મારી ભૂલ છે, વૃંદાવન આવશે.
ડોટ કોમ વૃંદાવન
હા, કારણ કે જગત ના આવે, કૃષ્ણના સંદર્ભમાં છે એટલે વૃંદાવન આવે. મારી આંખે ખાલી જગ્યાના સૂરજ આથમ્યા. મારી આંખે ખાલી જગ્યાના સૂરજ આથમ્યા. કંકુ કર્યું ને, કંકુ કર્યું ને, કારણ કે બહુ મારું ગમતું ગીત છે. ચલ મન ખાલી જગ્યા જોવા પૂછ વગરની મગરી. ચલ મન ખાલી જગ્યા જોવા પૂછ વગરની મગરી, મુંબઈ નગરી. મુંબઈ નગરી આ બહુ જૂનું છે આ. સુવર્ણ અક્ષરે લખાશે કવિઓ યશગાથા ખાલી જગ્યાની, ગુજરાતની.
ગુજરાતી ગુજરાત
ખાલી જગ્યા માર્ગ છે સુરાનો નહીં કાયરનું કામ જોને. ખાલી જગ્યા માર્ગ છે સુરાનો નહીં કાયરનું કામ જોને. હરિનો, હરિનો માર્ગ છે સુરાનો નહીં કાયરનું કામ.
માર્ગ છે સોરા.
અમે રે સુકુરુનું પૂમડું અને તમે અત્તર ખાલી જગ્યા.
રંગીલા રસદાર એવો શબ્દ છે એમાં, કારણ કે આ થોડું બહુ જૂનું છે. અને છેલ્લે, ઘંટના નાદે કાન ફૂટે મારા, ખાલી જગ્યાથી શ્વાસ રૂંઘાય. ઘંટના નાદે કાન કાન ફૂટે મારા અને ખાલી જગ્યાથી શ્વાસ રૂંઘાય. ધૂપથી. આ એક કરુણ નેગેટિવ સંદર્ભમાં એક કાવ્ય છે, પણ જ્યારે સાંભળવાનું.